બપોર બાદ પાટણમાં ધોધમાર વરસાદ વરસ્યો. આદર્શ હાઈસ્કૂલ પાસે વરસાદી પાણી ભરાયા. પારેવા સર્કલ તરફના માર્ગો ઉપર પાણી ભરાતા લોકોને હાલાકી. ધોધમાર વરસાદથી રેલવે ગરનાળામાં પણ પાણી ભરાઈ ગયા. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે, તો જૂના બસ સ્ટેશન વિસ્તારમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. સોસાયટીના માર્ગો ઉપર પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
પાટણ શહેરમાં ધોધમાર વરસાદ વરસતાની સાથે નીચાણવાળા વિસ્તારોના અંદર પાણી ભરાય છે. આપને હું બતાવવા જઈશ દ્રશ્યો, આ દ્રશ્યો જોઈ રહ્યા છો. પારેવા સર્કલથી ખાલકશા પીર જવાનો જે માર્ગ છે, એટલે વીસથી વધુ આ સોસાયટીઓ આવેલી છે અને આ રોડ ઉપર જે વરસાદી પાણી ભરાય છે, પાણી ભરાવાના કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ છે તે હાલાકી ભોગવી રહ્યા છે. આ દ્રશ્યના અંદર હું બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ રહ્યા છો તમામે તમામ જે વાહન ચાલકો છે તેમના ટાયરો છે તે પાણીના અંદર ગરકાવ થયા છે, તેમજ અહીંથી પસાર થતે વખતે તેમને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. એટલે કહી શકાય કે દર ચોમાસાની અંદર જે પ્રમાણે વધુ પ્રમાણમાં વરસાદ પડે ને વરસાદ પડતાની સાથે જ્યાં નીચાણવાળો વિસ્તાર છે ત્યાં પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. પરંતુ કહી શકાય કે નગરપાલિકાના તંત્રમાં વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ પાણીનો નિકાલ કરવાનો કોઈ જ રસ્તો નીકાળવામાં આવ્યો નહીં. તેને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકો છે તે હેરાનગતિ ભોગવી રહ્યા છે. આપણે હું દૂરના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ રહ્યા છો કે ટ્રાફિક પણ એક બાજુ સર્જાયું છે અને વાહન ચાલકો છે તે મોટી પ્રમાણમાં અહીંથી નીકળી રહ્યા છે અને તે પોતે હાલાકી ભોગવી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના વરસાદ પડવાના કારણે જે પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે હાલાકી. આપણી સાથે ગાડી ચાલક છે, વાત કરવાનો પ્રયાસ કરજો. કાકા, શું નામ છે તમારું?
લાલાભાઈ પટેલ.
લાલાભાઈ, આ કયો રસ્તો છે અને કેવું પાણી ભરાયું છે,
આ રસ્તો જાય છીંડિયા દરવાજા પર. પાણી બહુ છે.
કેવી તકલીફ પડે છે આવા જવાનું?
હા હા, હવા જવામાં તકલીફ પડે છે.
કેટલા વર્ષોથી આવું ને આવી સમસ્યા છે
આ તો છેલ્લા કેટલા વર્ષોથી આ જ છે.
અને પાણી ખૂબ ભરાયું છે?
હા.
જે રીતના અહીંથી પસાર થતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને હાલાકી ભોગવવાનો વારો આવે છે. એટલે કહી શકાય કે જે બપોર બાદ ધોધમાર વરસાદ પડ્યો હતો અને વરસાદ વરસતાની સાથે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે અહીંથી પસાર થતા વાહનો તેમજ રાહદારીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એજાજ મંસૂરી, ABP Asmita, Patan. હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાતને આગાહી આપવામાં આવી છે તે જ પ્રમાણે બપોર બાદ પાટણ શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આ જે રોડ જોઈ રહ્યા છે તે રોડ છે પારેવા સર્કલથી જૂના બસ સ્ટેશન જવાનો માર્ગ છે અને માર્ગ ઉપર નદીના જેમ જે પાણી વહી રહ્યું છે. છેલ્લા એક કલાકથી અહીંયા ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો અને વરસાદ વરસતાની વિસ્તારો છે ત્યાં પાણી ભરાય છે. એટલે કહી શકાય કે પાટણનો ગરનાળું વિસ્તાર હોય તેમજ બીએમ હાઈસ્કૂલ વિસ્તાર હોય તેમજ આ જૂના બસ સ્ટેશનનો વિસ્તાર છે તેમ જોઈ રહ્યા છો તે રોડ ઉપર નદીના જેમ પાણી વહી રહ્યું છે. એટલે જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી કરી હતી ને તે જ પ્રમાણે પાટણમાં બપોર બાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો. આપને હું બીજા દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આ દુકાનોના દ્રશ્યો જો જો વધુ વરસાદ પડે તો દુકાનોના અંદર પણ પાણી ભરાઈ શકે છે. સાથે બીજા બાજુના આપણે દ્રશ્યો બતાવે છે. આ દ્રશ્ય છે જે ફ્લેટ આવેલા છે તે ફ્લેટના જે નીચેલા દરવાજા સુધી જે પાણી પહોંચ્યું છે અને બીજા વાહનો છે વાહનોના ટાયરો સુધી પાણી પહોંચ્યું છે. એટલે કહી શકાય કે છેલ્લા એક કલાકથી જે ધોધમાર વરસાદ વરસ્યો હતો ને વરસાદ વરસતાની સાથે આ સોસાયટી એટલે ફ્લેટ વાળો વિસ્તાર છે ત્યાં પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે ઘરના જે લોકો જે હાલ તે ધાબા પર પહોંચ્યા છે. એટલે કહી શકાય કે દર ચોમાસાના અંદર આ પરિસ્થિતિ સર્જાતી હોય છે. વારંવાર પાલિકાને રજૂઆત કરવામાં છતાં પણ પાલિકા દ્વારા આ વરસાદી પાણી કોઈનો કોઈ નિકાલ થતો નહીં. આપણી સાથે એના ફ્લેટના જ વ્યક્તિ છે. શું નામ છે ભાઈ આપનું?
વિનોદભાઈ.
વિનોદભાઈ, વરસાદ ક્યારનો પડે છે અને કેવી પરિસ્થિતિ?
એક કલાક વરસાદ પડ્યો એનીમાં ઢેચણ ઉપર પાણી ભરાઈ ગયા. વારા ઘડીએ જ્યારે વરસાદ પડે આવી તકલીફ ભોગવીએ દસ વર્ષથી, પણ કોઈ આનો નિકાલ નહીં.
કેવું છે ફ્લેટમાં પાણી કેવું ભરાયું છે?
ફ્લેટમાં ઠેક દરવાજાની અંદર પાણી પહેરી ગયા, ઘરોમાં પહેરી જાય એવું. બે કલાક વધારે પડે તો ઘરો પહેરી જાય પાણી, મૂકીને નીકળવું પડે બહાર.
કેટલા લોકો રહેતા છે?
અહીંયા આગળ અઢાર ઘર રહે છે.
અઢાર ઘર રહે છે.
હા.
જે રીતના છેલ્લા એક કલાકથી જે વરસાદ વરસ્યો હતો ને વરસાદ વરસતાની સાથે જે નીચાણવાળા વિસ્તારના અંદર જે પાણી ભરાય છે તેવી રીતના જે ફ્લેટના જે અઢાર મકાનો છે તે ફ્લેટના નીચેના જે દરવાજા સુધી હાલ પાણી ભરાય છે. એટલે કહી શકાય કે જો વધુ વરસાદની આગાહી છે, જો વધુ વરસાદ પડે ક્યાંક પાણીના અંદર પાટણના જે સોસાયટી નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરા.
આ વિસ્તારમાં ખૂબ પાણી ભરાય છે. અહીંયા જોઈ લો તમે, બાઇક ચાલી શકતા નથી, લોકોને ખૂબ પરેશાની છે. નગરપાલિકા કોઈ ધ્યાન નહીં દેતું. દર સાલ આમનામ જ રહે. આ શીતળામાં ચોકડી કહેવાય, પણ અહીંયા ખૂબ માણસોને હાલાકી ભોગવવી પડી રહી છે.
તો પાટણના રાધનપુરમાં પણ ધોધમાર વરસાદ. રાધનપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. કામલપુર સહિતના ગામોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. તો પાટણના રાધનપુરમાં પણ વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ રાધનપુર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસી રહ્યો છે. કામલપુર સહિતના ગામોમાં ભારે પવન સાથે વરસાદ થયો છે. ઉત્તર ગુજરાતમાં જે રીતે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને જોતા પાટણ જિલ્લામાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. પાટણ શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. તો પાટણના સાંતલપુરમાં પણ ભારે વરસાદ. વારાહી પંથકમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. લખાપુરા, બામરોલી સહિતના ગામોમાં વરસાદ. તો પાટણના સાંતલપુરમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. પાટણના સાંતલપુરના વારાહી પંથકમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ થયો. લખાપુરા, બામરોલી સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. પાટણના સાંતલપુર પંથકમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત પાટણના સમી તાલુકામાં પણ વરસાદની શરૂઆત થઈ. સમી પંથકમાં ભારે પવન સાથે વરસાદ. જલાલાબાદ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. પાટણના સમીતામાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. સમી પંથકમાં ભારે પવન સાથે વરસાદને કારણે કેટલાક વૃક્ષો ધરાશાયી થયા. જલાલાબાદ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે.
તો અરવલ્લીના મોડાસામાં હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા. મોડાસા બાયપાસ હાઈવે પાણીમાં ગરકાવ થયો. ગોધરા ગોધરા શામળાજી સ્ટેટ હાઈવે ઉપર પણ પાણી ભરાયા. પાણીનો નિકાલ ન થતા વાહન ચાલકોને હાલાકી પડી. આસપાસ હોસ્પિટલ હોવાથી દર્દીઓ અને પરિવારજનો પરેશાન થયા.